આવ્યો ત્યાંના ગોંડલના ધારાસભ્ય અને એના છોકરાઓ અને જે લોકો હતા એની ગેંગ, એ લોકોએ આખા હરિજન સમાજના વાસમાં જઈ અને મારકૂટ કરેલી. પોલીસ પોલીસ મૂક પ્રેક્ષકની જેમ જોઈ રહી હતી, પણ કોઈએ દલિતોનું સાંભળ્યું નહીં. મારકૂટ થઈ અને કોઈએ દલિતોનો ફરિયાદ ન સાંભળી કે કોઈએ કઈ દલિતોને એવી રીતે દબાવવામાં આવ્યા કે જાણે અહીંયા અત્યાચાર થઈ રહ્યો હોય એવી રીતે. એવી જ રીતે બિલિયારામાં પણ બનાવ બન્યો. ગોંડલના માજી ધારાસભ્ય જયરાજના કહેવાથી કે દલિત સમાજને દબાવી દો, દલિત સમાજ કઈ ઊંચા અવાજે વાત ના કરવો જોઈએ, દલિત સમાજ એનો.
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલમાં અનિરુદ્ધસિંહ રીબડાનો એક વીડિયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં તેઓ જયરાજસિંહ જાડેજાના સુપુત્ર અને તેમના ઉપર તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે તેઓએ દલિતોને દબાવ્યા છે અને દલિતોના વાસમાં જઈને મારકૂટ કરી છે. ત્યારે હાલમાં ગણેશ ગોંડલ ઉપર જે રાજુ સોલંકીના દીકરાને માર માર્યાનો જે પોલીસ કેસ થયો છે અને હાલમાં તેઓ જેલમાં છે, ત્યારે આ વીડિયો ક્લિપ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહી છે અને અનિરુદ્ધસિંહ રીબડા ખુલ્લામાં પડકાર આપી રહ્યા છે કે તેમની પાસે વીડિયો પણ છે અને તેઓની પાસે પ્રૂફ પણ છે, પરંતુ પોલીસ કાંઈ કરી રહી નથી. ત્યારે તમારું શું કહેવું છે આ ઘટના વિશે, કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને હવે પછી આપણી ચેનલની અંદર દરેક અપડેટ સૌથી પહેલાં જોવા મળશે, તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને સૌથી પહેલાં માહિતી મળતી રહે.